તો ગાઈસ, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો ગાઈસ, આજ તો આવ્યું ઘઉંમાં પાણી. તો ગાઈસ, પાણી વાળીએ ખેતરમાં અને ગાઈસ, પ્રોગ્રામ પણ રાખવાનો છે આજે અમારે. ગાઈસ, મેગી પ્રોગ્રામ, મેગી બનાવે. તો ગાઈસ તો ગાઈસ અહીંથી ચાલ આવે છે આપણું પોણી ઢારીએ ઢારી. તો ગાઈસ, આ વેપારી આમ જાય છે, પોણી પોણી ચાલુ છે. તો ગાઈસ, આ બાજુ આવી જાઓ ધવલભાઈ, સુરજભાઈ, ચલો. અને તો ગાઈસ, તમને બતાવી દઉં, આ ધવલભાઈ, સુરજભાઈ ગામમાં જઈને મેગી લઈને આવી ગયા. તો ગાઈસ, હવે જઈએ પેલી સાઈડ. ચલો, આવી જાઓ આ બાજુ. વીરને જરી ભરેલા સાફા રે. તો ગાઈસ, આપણા ઘઉં કેવા કોમેન્ટ કરજો. અહીંયા પ્રોગ્રામ. તો ગાઈસ, આવી ગયા છે આપણા ધવલભાઈ અને સુરજભાઈ મેગી લઈ. કેમ છો?
સંજુભાઈ પણ પોણી વાર.
મજામાં છો? અરે આપણા ધવલભાઈ, આ છે આપણા સુરજભાઈ. તો ગાઈસ, અમે મેગી મંગાવી ગામમાં.
એમની ચેનલનું નામ છે અધીર.
અલે, આ તો બીજી કંપનીની લઈને આવ્યો.
ઓરિજિનલ મેગી, ઓરિજિનલ મેગી કંપનીની છે, ચૌદ રૂપિયાની હે.
એવું
ઓવા જીપી નથી.
એવું જીપી દસ વાળી.
હમ હા, તપેલી ને પડ્યું નહીં.
એ પેન બનાવીએ, પેન અંદર હેડો માંગા પાવડો લેતા સુરજ.
ચો અંદર અંદર ચો
તો યાર ને મસ્ત લોકેશન ખોરી એટલે આપણે કોઈ હે ને જોવો નહીં, નકર ભાગ પડાવી લે મેગી, પછી મજા નહીં આવે ખાવાની. હજુ તો મારે ભોલાને લેવા જવાનું કે અંદર હેડો સુરજ. તો ગાઈસ, આવી ગયા અમે અમારા લોકેશનમાં.
વીરને જરી ભરેલા.
હવે લોકેશન અહીંયા આપણે ચોક સેટ કરો મસ્ત સોયલ.
બરોબર રહે.
અઈ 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 જો અઈ અઈ સરસ મજાનો ચૂલો બનાવીશું ગાઈસ અમે.
હા, ચૂલો બનાવી દઉં.
પેલા એક કામ કર, તું ઘેર જા, આમ બધું લઈએ.
હમ હું બધું લઈ જાઉં.
સુરજ ને બે તપેલું બપેલું નહીં જોવો, પોણી તપેલું પોણી
સારું. હમ હમ લેતા હું. આ મેગી આઈ મીકું,
છે હેડ તું. હવે એ મૂકી દે બધી મેગી અને તું જલ્દી જા, બધું લઈને આય હેન.
મેગી આઈ મીકી દીધી છે.
ગાઈસ, બોલો અને ધવલ આવી ગયા બધું લઈને, પોણીનો જગ ને આ બોલા મેગી ખાવા આવ્યો. હેડો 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 હેડો, મેગી બનાવીએ. અલે આ આ તેલ આટલું બધું મેગી જોવે છે. આ ચઈ કયા ટાઈપની તું મેગી બનાવવાનું મને ખબર નહીં પડતી. આ આ આ એમ નહીં, હા રહ્યો મારો.
તમારે ઘેર લઈ જવાનું, તમારે ઘેર લઈ જવાનું પાછું. હા, એ તો મારો.
હા ચલો બાપુ.
પેલે બોલા તું એ ચાલ પોટી
હા તો ગાઈસ, ચશ્મા બસમા લગાય. સુરજ પણ આયા છે ગાઈસ. સુરજભાઈ બોલો બોલા લેડો. તો ગાઈસ, આ છે અમારી ગાય. તો ચલો ગાઈસ, જઈએ હવે લોકેશન ઉપર. ધવલભાઈ બધું ધવલભાઈ બધું ઘેરથી લઈને આવી ગયા, તેલ ને લેબુ ને લે હેન
એટલે અલે હેતા હમણાં તો ભૂઈ પડે તે ઠારતું નહીં.
અમે એટલા જ દૂર પડીએ હે.
લે તેલ લે તેલ. તો ગાઈસ હવે જઈએ લોકેશન ઉપર મેગી બનાવવા. બોલો આવી ગયો, અમરસિંહ બાપુ પણ આવ્યા છે અમારી સાથે.
ચશ્મા બસમા પહેરી લીધો, બધું પાણી પાણી બધું લઈ લીધું. જઈએ લોકેશન ઉપર, આપણે મેગી બનાવવાની છે તો.
તો ગાઈસ તો ગાઈસ વિડીયો બનાવવાનું હતું એટલે આપણે ચશ્મા બસમા મંગાવી લીધે. હા, અને ધવલભાઈ નાહે. હા, જમ ધવા નાહ્યો. તો ગાઈસ ધવલભાઈ જાય છે આગળ બધું લઈને. તો ગાઈસ આવી ગયા અમે અમારા લોકેશન ઉપર. તો ગાઈસ મેગી આવી જઈશ. તો ગાઈસ તેલ તો દવો એટલું બધું લાવ્યો હે ને, લેબુ એક કામ કરતા વા પાણીનો જગ.
બાપરા એટલું જ રાખવાનું, બધું વધારે લાવ્યો.
તો ગાઈસ હવે ધવલભાઈ ચૂલો બનાવો. ગાઈસ હવે ધવલભાઈ તૈયારીઓ કરે. ધવલ, આ લસણ પેસ્ટ ને એ બધું ખોટું લાવી દીધું હતી.
હા,
આ તો આપણે મટન થોડું બનાવવાનું, મેગી બનાવવાની.
અરે બધું લાવ્યો હું તો, લેબુ
એ બધું
તો નાન બધું નખાય, મજા આવે જ
બેવું
એ ના ખાય કોઈ તા,
છે ને.
બધું નાખવાનું, બધું નાખાય.
ખાલી મેગી મસાલો તડકો પણ એ રીતે નહીં, આપણે મચ્છી ને પેલું ચિકન નહીં બનાવતા આપણે.
તડકો લગાવવાનો, તડકો મારે. તાન
તું બનાવે પેલી આપણે, તું મસ્ત તો બનાવું એવી બનાય.
આ આવે જ છે ને, આવે નહીં. તો આ આ એક જ નાખે તો બહુ થઈ ગઈ.
હા
કોઈને હું જામે નહીં પીઆ છોકરોને.
હા, ના આ ટોમેટો ડુંગળી ને એવું ચક્કુ લાવ્યો નહીં હોય કોઈ લાવ્યો.
આ રહ્યો, ભેગું જ છે.
હા તો હેરો ગાય બોલા, કાચી ની ખાની બનાવાની હો, બનાવીને હો ને, કાચી ની ખાવાની.
અલે આપણે કશું ના કેવું પડે. પેલો મસાલો એટલે પેલા બાપુ ચાલે જા બોલા, લાકડા લેતા આવજો તો.
લાકડો લાવી દઈએ, તું તૈયારીઓ તો કર. ત્યાં ચૂલો લગડાય.
પેટી લાવી લે.
તો ગાઈસ
સુરજ ગયા પેટી
પેટી જ લાયા નહીં. હા,
અહીં બનાવો, અહીં
લેતા
ચોહી.
અહીં બનાવો.
તારી જ બનાવી તું પર ખાડો જોઈએ ને લાકડો, લાકડો તમને ગાલવાનો બરોબર ઈટ એ હોવ.
હા અહીં અહીં બનાવો. હેડો વાંધો નહીં વાંધો નહીં, એ બરાબર લે તાન.
તારે તપેલી લાય તો માપીએ.
તો ગાઈસ બાપુ માપ લે હતા પેલીનું. પેલ બાજુ મેં લોકોક લાકડો છે બાજુ, એ બાજુ ગાલવાનો.
ઓહો
હા હા બરાબર. તો ગાઈસ સ્પેશિયલ રસોઈયા આવી ગયા હે અમરસિંહ બાપુ.
સુરજ લાકડો લેતા પ્યારી.
અને બોલો બોલા, તું તો શું કરવા માંડ્યો?
અલે ઓય,
એ ખાતી ના ખવાય.
કાચી નહીં બનાવવાની હો, પછી બનાવીને ખાવાની. તો ગાઈસ જઈએ આપણે તો પોણી પોણી જોઈ લઈએ. અને ગાઈસ આ તો હલવાઈ લઈને હેડે લાકડો. હા હા મોજ, હા મોજ, હા મેગીની પાર્ટી. તો ગાઈસ સુરત બહુ હોય એટલો માપનો થોડો લઈ જા થોડો, હમું તો ભાઈ ઈમણી ના જાય ખાલી હાથી.
આ હ આવા લઈ લે. આમ કોટા ના પડે હોય નક.
પેટી હે.
પેટી તું લાવ્યો નહીં? જા તો ઓઈડીએ જો અને પછી ના હોય એટલે અહીંયા ઘેર જા. બા બોલો ને બે મેગી થાય તો હજી પારી બદલવા આવ્યા ગાઈસ. બોલા ચશ્મા તો હતો નહીં તો એ મસ્ત પહેરાય. હા બોલા જઈએ આપણે મેગી બનાવી.
હા
હે તો ગાઈસ પારી બદલી ગાલી હો. આ ઘઉંમાં ગાઈસ પાણી ચાલુ હો. લેડો હે ને કર ઊભી ચશ્મા કાઢ લઉં, ચશ્મા કાઢ લઉં ને ફાવશે નહીં ને ખેર તો હેડો આવો તો લે હેડો હેડો.
હા હા પણ બહુ આવે
હમ હા હેડો ને. ના તેરી ના લઉં આમ તો હેડ પછી હું વીડિયો ચમનું બનાવે. હાલ હેડ તેલ લો. તો ગાઈસ પારી બદલી ગાલી હવે જઈએ મેગી બનાવતો. બોલો ને બે નહીં બોલા તાર ખાવાની ને મેગી? હા હા ગાઈસ જો ધવલ નહીં તો મેગી બનાવે ગાઈસ, ધવલ સુરજ અને બાપુ.
બને
તો ગાઈસ અમે જઈએ હવે. લે હેડ બોલા હેડો.
મીઠું લે મીઠું લે
હા હેડો ને.
હા
હા ડીશો લઈ લેવી. હેડો હેડો.
એમાં ખાવા
ગાઈસ મેગી બાફા મૂકી દીધી હે, લગડાવજો બહા.
આ લગડાવ
તો ગાઈસ હવે ધવલભાઈ ડુંગળી કાપો હે, મેગી બફાય. હે હે સુરજ બે ને શાંતિ તાપમાં.
જપતા વગર પછી લાવવાનું તમને
તો ગાઈસ વધુ ટોમેટું થોડું ખાઈ લઈએ. બોલ નહીં ખાવું નહીં ખાવું ને તાર ટોમેટું એટલે ખાવું હોય તો.
એ ખાવા ખાવ ખાવ
તો ગાઈસ મેગી બફાઈ ગઈ, બફાઈ ગઈ નહીં.
બફાઈ ગયું તો પાણી કાઢી કાઢું લે.
હમ કાઢવાનું ભાઈ.
હા
કાઢવાનું
તો ગાઈસ અમને બધાને આવડે મેગી બનાવતા, આપણને તો કશું નહીં આવડતું. આપણે તો ખાલી ખાઈ લેવાની બને એટલે.
આપણે તો આવું નહીં વઘારી નહીં, આપણે તો બાફી કાઢી એટલે પાણી કાઢી કાઢવાનું,
એવું
પછી મસાલો નાખીને ખાઈ લે. હે એવું જ કરે.
વઘાર નહીં કરતા ડુંગળી ટામેટા.
મસાલો જ નાખી દેવાનો, બધું હલાઈ કાઢવાનું, થોડું રહેવા દેવાનું.
હમ એ મેં મસ્ત લાગે, બ અમે હાલ લાગે જેમ બનાવે એમ બનાવે.
તારે બોલો કાઢવું પડે તારે
એ દવાઈ એમ પૂછ.
પપ્પા હું બીજે પાઉં છું.
દવા લે.
બોલા મેગી થઈ ગઈ?
હા
હજુ તો થાય છે જો.
ડુંગળી પહેરી નાખી દે. અરે
ના પછી વઘાર કરવાનું નહીં લે.
તંબુ
મેગી બનાવતા બનાવતા ધવલભાઈ બગડ્યા છે હવે બોલા ઉપર, કારણ કે બોલો બધું રમણ ભમર કરે છે નહીં બોલા, રમણ ભમર કરે છે બોલો, કાકાને હેરાન કરે છે એના. લાઈ કટીક બોલા ટોમેટો વાલજે, એટલું બધું ના નાખાય. બોલા લઈ લે ખાઈ જા. લાઈ ના ખાવ હું ખાઈ જો. લાય નહીં ખાવું તા મસ્ત લાગે. હું
આવે જ છે
વીઆઈપી ટાઈપ મેગી બનાવે છે ધવલભાઈ, વીઆઈપી આવી તમે કોઈ દન ફોનમાં યુટ્યુબ જ હમ ના તમે તો જોઈ નહીં હોય આવી મેગી બનતા ધવલભાઈ, જોઈએ ધવલ?
વીઆઈપી ટાઈપ. નવો એક્સપેરિમેન્ટ આપણે કરે આ એક્સપેરિમેન્ટ સક્સેસ થાય તો. ના ના
ખાલી ગાઈસ આ ગુજરાતના કરોલી ગામમાં ખેતરોમાં જ આ મેગી બને, બીજે ચોય ના બને આ મેગી.
હા, મસાલા નીકળે છે.
ઉપર કોથમીર સમારી દઈએ આપણે. સિગરેટ મસાલો લાવ્યો છે.
તો ગાઈસ ધવલભાઈ
એ બહુ ના નખાય,
બહુ ના નાખે બોલા, ન તું જ નહીં ખાવ પછી.
તારી ને ખવાય, શીખું લાગશે પછી.
હમ
ખાય ખાય કે.
તો ગાઈસ આપણે તો હવે પાણી બાણી જોઈએ. ધવલભાઈ ધોણા ને ટામેટા ને ડુંગળી ને તેલ ને એ જગડખો કર્યો ગાઈસ.
ઓય, આ જોજે. હા, ઓલા પેલો લઈને આવો તારી.
આઈ એ દોટ માર.
હા તું એ મેઠું બધું ના નાખી દેતી, લાય આમ બધું નાખી દે ને મેઠું તો ખવાશે નહીં પછી મેગો. લે બાપુ મેઠું મેલો પેન. તો ગાઈસ હવે ધવલભાઈ કાઢ નાખી છે વાટકામાં વઘારવાની તૈયારીઓ ચાલે મેગી.
લે મેં કીધું
ગાઈસ આ થોડી વીઆઈપી ટાઈપ મેગી બને, વીઆઈપી,
તેલ રેડો, લે તેલ રેડો.
તો રે બોરે હું હરગાવું એટલે
અને બધું ના રેડી દેતા.
હા
ઓહો તો ગાઈસ જો ધવલભાઈ તેલ ચેલું લગભગ અઢીસો લાયા હે, ત્રણ મેગીમાં અઢીસો તેલ.
ખબર આપણે બોલ લઈ પડું.
વાહ આ વીઆઈપી ટાઈપ કહેવાય નહીં ધવલભાઈ? વાહ વાહ વાહ, सबसे अलग में सबसे जुदा.
सबसे अलग
हाँ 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 हाँ, क्या बात है ધવલભાઈ.
का तेल का मैगी.
ગાઈસ સૌ પ્રથમ આપણે આમાં તેલ રેડીશું, તેલની ધાર કરીશું તપેલામાં. તો તમે જોઈ શકો છો. તો તમે અમારું વિડીયો જોઈને તમને મેગી ના આવડતી હોય તો સો ટકા આવડી જાય.
રેડા તું
આ રાજસ્થાની સ્ટાઇલમાં મેગી બને છે.
બોલજો બોલજો
રેડ રેડ.
બસ બસ.
રેડું.
અરે તો
તો ગાઈસ અમે રાઠોડ એટલે અમે આ અમારી રાજસ્થાની સ્ટાઇલમાં બનાવીએ છે મેગી. શું કેવું ધવલભાઈ?
હો આ ક્લિપોમાં નાખી આપજો.
હા તો ગાઈસ તમે જોઈ શકો છો આ રાજસ્થાની સ્ટાઇલમાં મેગી બને છે અહીંયા. હા રાઠોડ
તું ઘર ગાલ તમામાં થાવ ના નાખતો.
નાખો માઈ, નાખો માઈ.
એટલે ગરમ તો થવા દે, તો પેલું ગરમ થાય છે હજુ, પેલું બરહ મેગી બાફી ને એ બરહ.
હા હા હા
ક્યાં યાર ક્યાં ગુંડા બનેગા. તો ગાઈસ આ રાજસ્થાની સ્ટાઇલમાં મેગી બને, વીઆઈપી મેગી.
ગાઈસ તેલ તપવા મૂકી દીધું હતા.
તો ગાઈસ લોકેશન તમે જોઈ શકો છો.
આ મેગી રહી, આ ડુંગળી લોટ,
આ ઘઉંમાં પાણી ચાલુ, જોવા જવું હોય તો જશે, પણ આપણા મેગી ખાધ્યા વગર હલવાનું નહીં અહીં.
થઈ ગયો આ ગરમ
સુરજભાઈ કેવું ફીલ થઈ રહ્યું સુરજભાઈ?
ના તો માટી ના તો
ફૂલ દેશી. એ વિડીયો બનાવજો, તડકો લગાવતો નાખો
તો ગાઈસ જો, તો ગાઈસ આ તડકો
થોડું ના કે ફળાના ના ભરખો થશે બસ ના.
તો ગાઈસ હવે જો ધવલભાઈ વઘાર કરે ડુંગળી અને ટામેટાનું. વાહ હા બાપુ એમનો નવો રૂમાલ કાઢ્યો.
ચમચી હલાવ જલ્દી.
તા નાખે લે, છોકરો નહીં ખાવાય લે પેલા કઈ તા નાખે.
બરી ના જ એ હવે ઓય ના નાખે બહુ ભાઈ, હવે બોલો નહીં ખાય તો પછી બધું માથે પડશે મારે.
ઓહો,
હાર
બોલા તું બધું એ ભેગ તોડતી નહીં હવે કશું. હા તો ગાઈસ આ સિક્રેટ મસાલો અમારો ઘેર બનાવ્યો અમે.
આ સિગરેટ મસાલો જ નાખો ને, આ સિગરેટ મસાલો આપણો આ તો જરૂરી છે, અને અલગ જ સ્વાદ આવશે.
હમ હા તો ગાઈસ જુઓ
તા પગલે જે
કલર ચમ ના આવ્યો? પેલું કાશ્મીરી મરચું લાવવાનું હતું. જો આ તો કેવું દેખાય ભૂખરું ભટ્ટ.
લા
હા તો વિડીયો ઉતારવાનું જે બાદ રહું તો બરાબર ઉતરે એ જ ખબર નહીં પડતી. ગાઈસ તો આ બધા મસાલા નકોમાં ત્યાં ધવલભાઈ હોય એટલું લઈને હેડ્યા હતા ઊંઠ ના ખાવા. તો ગાઈસ હવે ધાણા વાળા ધવલભાઈ નાખી દીધા.
તાવડી હોય ને ફટફટ
હે ધવલભાઈ ધાવા ધાણાથી શું થાય?
આનો સ્વાદ આવે.
સ્વાદ આવે? ઓહો, રાજસ્થાની સ્વાદ. રાજસ્થાનના રાઠોડ લોકો અહીંયા મેગી બનાવે છે.
એ લાવો, ચાલો વાટકા વાટકા.
રાઠોડ બ્લોગમાં પણ આ વિડીયો આવી જશે ગાઈસ. ગાઈસ મેં મીઠું નાખવાનું ભૂલી ગયા હતા, બાપુ પાછળ નાખે. આવા નવા કારીગર અમારા રાજસ્થાની.
એટલે પારા નહીં
રાજસ્થાની મીઠું નહીં નાખતા ભાઈ
નાખી
ના, રાજસ્થાનમાં મેઠાનો ભાવ વધારે.
રાજસ્થાનમાં લોકો. તે ગુજરાતમાં તો મફત હાટો મળે નાખો. એટલે દવા મીઠું તો નાખ, તું તો ઉહેડવા માંડ્યો છે
નાખી લે.
નાખી હોવ.
ફેવર્યું
તારે તો પાછળ એ ના ખાય.
એવું. તો ગાઈસ મીઠું નાખવાનું ભૂલી હતા. બોલા નાલજો
આવ
બોલા ઠંડુ થવા દે.
હું લે બાચે લે લે લે
બરીજી બરીજી બરીજી
આ મુબારક.
આવો પેલા હીરા જેવો હો.
પેલું નેચે મેલજો ને તપેલું.
લે ઓળા બાપુ નામ ના બસ લે લે બાપ હોવ લે બોલજો.
બસ આપણી બેન ભેગી કાઢી. સારું
બસ લે,
બસ હેડો ખાઈ લે હવે.
ચમચી જોવો છો કોઈના કામે જ ઉઠાઈએ સંજુબેન બે બોદાવલી મોકલાઈ હવે ચમચી.
ઓય હવે તો લઈ લે હેડો, તો લઈ લો સોય લો હેડો.
હેડો
સ્ટેશન ઉપર ઓઈડીએ અમારા અને તો જઈને ખાઈએ, પોણી બોણી પીએ.
પેલી તપેલી લઈ લે.
ગાઈસ આ બધું ઉઠાઈ લીધું હોય કેમ્પિંગના સામગ્રી.
તું તેલ લે લેજે,
કૂતરું આવીને લઈ જાય ને તેલ વધેલું એને મોજ પડી જાય.
લઈ લે લો હે લે હે.
પેલી તપેલી રહી.
લે તપેલી લઈ જઈએ પછી હવે તો પાછું આવું હું અહીંયા જ છીએ ને આપણે. તો ગાઈસ હવે મેગી બનાવીને લઈ લીધી છે, હવે જઈએ તો જઈને ખાઈશું ઓઈડીએ. એ વીરને ઝરી ભરેલા સાફરે. તો ગાઈસ હવે મેગી બનાવી દીધી, હવે જઈએ લઈને અને તો જઈને ખાઈએ. બોલો બધા નહીં બોલા હેડ હેડ પેલા હેડ્યા જલ્દી હેડ ના. તો ગાઈસ જાય બધા મેગો લઈને. મારે પાર્યું થઈ ગયું ભાઈ, હું આવું બદલી તમે ખાતા થાવ. તો ગાઈસ મેગી હવે અમે ઓઈડી અમારી લઈને નાખ્યા, તો બેહવાની મજા નથી આવે ખાવાની. એટલે ગાઈસ તો એ બોલો ને બધા બેહી ગયા મેગી ખાવા. બોલા બે જા ભૂઈ બેહીને ખા. આમ પગલું ક્યાં કઈ લોકો હાલ.
બધી આખી ગેંગ ભેગી થઈ જશે મેગી ખાવા માટે. બધા ખાવાય મળે છે ગાઈસ. આપણે ભૂઈ બહેન મેગીનો આનંદ લઈએ.
હમ ગાઈસ તો ગાઈસ હવે ખાઈ લઈએ થોડી મેગી.
લ્યો, હું તમારું ઉતાર લ્યો.
આવી જઈ, ચાલો.
લ્યો, બધાનું ઉતારી દીધું ગાઈસ. હવે ખાઈ લઈએ ફટાફટ. તો ગાઈસ, મેગી બધા ખાઈને હવે ધવલભાઈ પોતપોતાના વાહન ધોઈ ગાલ્યો.
તપેલી તો પડી.
હા.
તપેલી તો.
તપેલી તો પડી લેતા હોય ને તો પ્રેશર હોય એટલે થોડું જતું રહે ને. કદે તો ઘેર લઈ જાઓ, શિલ્પા ધોઈ ચાલશે, કશી ચિંતા નહીં, ખાલી લઈ જજો ઘેર. લંગમાં આપવા આવશે ને અહીં તો બોલશે પણ. તો ગાઈસ, હવે બોલો એકલો ખાયા. આઠ બોલા, મજા આવી ગઈ ને?
રાખો.
બોલે. ખાઈ જાઓ હો. ટોમેટો નહીં ખાવ? નાખી દઉં? હારું, નાખી દે.
બોલો, રાખો તમે.
તમે જો ઉપડે.
ઘેર.
આમ પેલું લેતા હોત ખરો.
હું.
તપેલી લઈ જાઓ, ઘેર લઈ જાઓ. ભોલાને ઘેર લઈ જાઓ. તો ગાઈસ, મેગીનો પ્રોગ્રામ તો પૂરો થઈ ગયો અને હવે ધવલભાઈ અને સુરતભાઈ જાહેરની ઓડી મર્સિડી લઈને ઘેર. તો ગાઈસ, હવે આપણે મળીએ ફરીવાર નવા વિડીયો સાથે. તો ગાઈસ, વિડીયો ગમે તો લાઈક, શેર અને
સબસ્ક્રાઇબ.
ઓકે, તો હેડો, તમે જાઓ, હું આવું. હા, હું એ બોલાને મેલ જાઉં, એક્ટિવા લઈને પાછું આવું. એ હે પડી બોલા.
બીજી વખત.